નમસ્કાર મિત્રો, હું શૈલેષ પટેલ, the secret news ચેનલના મેનેજિંગ ડિરેક્ટર, આપ સૌ દર્શક મિત્રોને સંવત બે હજાર એક્યાસીની દીપાવલીની શુભકામના પાઠવું છું અને સંવત બે હજાર બ્યાસીના નવા વર્ષના આપ સૌને નૂતન વર્ષાભિનંદન પાઠવું છું. હું આપ સૌ દર્શક મિત્રો અને પાલનપુરવાસીઓને એક અપીલ કરવા માગું છું કે આપણે આપણું શહેર પાલનપુર એક સ્વચ્છ પાલનપુર શહેર બનાવીએ, જેથી આપણે ઇન્ડિયાની અંદર આપણો નંબર આવે સ્વચ્છ શહેર તરીકે, એવી આશા રાખું છું. આ માટે આપણે સૌએ સાથે મળી એક સંકલ્પ કરવો પડશે કે આપણે ગમે ત્યાં કચરો ના નાખીએ, ગંદકી ના ફેલાવીએ, આપણે ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરીએ. આપણે કોઈપણ જગ્યાએ ગાડી પાર્કિંગ કરતા હોઈએ તો કોઈપણને નડતરરૂપ ના થાય એવી રીતે ગાડી મૂકીએ. આવા નાના નાના સંકલ્પ જો આપણે કરીશું તો આપણે પાલનપુરને એક સ્વચ્છ શહેર બનાવી શકશું અને આ માટે તમે સૌ સાથે મળી પ્રયત્ન કરશો એવી આશા રાખું છું. Happy new year.
હું doctor Bhupendra Patel, Duke robotic hospital Palanpur વતી આપ સર્વે દર્શક મિત્રોને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આવનારું નવું વર્ષ આપ સર્વે માટે સુખકારી નીવડે એવી પ્રભુને પ્રાર્થના કરું છું. Happy Diwali, enjoy the festival with safety. Thank you.
નૂતન વર્ષાભિનંદન. નવીન વર્ષ વિક્રમ સંવત બે હજાર બ્યાસી સર્વે પાલનપુરવાસીઓ માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે. દરેકનું જીવન બહુ સુખમય રહે. આવનારા વર્ષમાં ધંધા રોજગાર, ખેતીવાડી ક્ષેત્રે અને તમામ ક્ષેત્રે ગુજરાતનો યશસ્વી ફાળો રહે અને આપણે બધા એકમેક થઈ અને જે સામાજિક કાર્યો કરવાના છે, જેવું કે રામજી મંદિર, એવા ઘણા જ કામો આપણે સમાજ સાથેના સમાજના વિકાસ માટેના કામો જે કરવા જઈ રહ્યા છીએ, એમાં બધા જ આપ સહભાગી બી થજો અને આપણે બધાને મા અંબા, મા ઉમિયાને પ્રાર્થના કરું કે આપણું બધાનું વર્ષ ખૂબ જ સુખમય અને શાંતિમય જાય.
નમસ્તે મિત્રો, doctor Chirag Patel, neurosurgeon and spine surgeon, Apex Hospital, Palanpur. અ, દિવાળીના શુભ પ્રસંગે મારા તરફથી આપને ખૂબ ખૂબ અભિનંદન અને બેસતા વર્ષના હેપી ન્યૂ યર કહું છું. અ, આ દિવાળીના પ્રસંગે આપ સૌ અ, ધ્યાનથી ઉજવો, કોઈ નુકસાન ન કરે. ફટાકડા ફોડતી વખતે અને ટ્રાવેલિંગ વખતે પોતાનું ખૂબ ધ્યાન રાખો અને કોઈ પણ પ્રકારનો અકસ્માત થતો અટકાવો એવું હું ઈચ્છું છું. આથી પોતાનું ધ્યાન રાખો અને અ, આ દિવાળીનો પ્રસંગ ખૂબ અ, ખુશીથી ઉજવજો.
નમસ્કાર, દિલસુખભાઈ અગ્રવાલ, તન્નુ મોટર્સ પરિવાર તરફથી હાર્દિક શુભેચ્છાઓ. અમારા માનનીય ગ્રાહકો તેમજ પ્રિય બનાસવાસીઓ તથા બહેનોને વિક્રમ સંવત બે હજાર બ્યાસીના નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ અને દિવાળીની અનંત શુભ શુભેચ્છાઓ. નવું વર્ષ આપ સૌને માટે લાવે નવી સફળતાઓ, આરોગ્ય, સમૃદ્ધિ અને સુખ શાંતિનો પ્રકાશ. તમારો વિશ્વાસ અમારું પ્રેરણા સ્ત્રોત છે. હંમેશા આપનો સહયોગ આમ જ મળતો રહેશે તેવી શુભકામનાઓ સાથે તન્નુ મોટર્સ પરિવાર, ઉત્તર ગુજરાત, નવ વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
સંવત બે હજાર બ્યાસીનું વર્ષ બનાસકાંઠાવાસીઓને સમૃદ્ધિમય, સુખમય, શાંતિમય જાય એવી ભગવાન પાસે પ્રાર્થના તથા નવું વર્ષ આપના માટે ખૂબ લાભકારી નીવડે એવી ભગવાન પાસે હું ખૂબ ખૂબ પ્રાર્થના કરું છું. અને નવા વર્ષમાં આપણે સ્વદેશી અપનાવીએ એના માટે પણ એક સંકલ્પ લઈએ તેવી હું પ્રાર્થના કરું છું. હેપી ન્યૂ યર, બધાને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ.